શું કહેશો, દિવાળીનું વેકેશન વિદ્યાર્થીઓ મારી વેકેશન પૂર્ણ થઈ ગયું, ફરી એક વખત શાળા જે છે તે આખી ગુંજી ઉઠી. કેવો પ્રતિસાદ રહ્યો વિદ્યાર્થીઓનો? અત્યારે વિદ્યાર્થીઓ જ્યારે આજે પહેલો દિવસ છે આવ્યા છે.
આજે 21 દિવસના વેકેશન પછી શાળાઓ શરૂ થઈ છે ત્યારે શાળામાં વિદ્યાર્થીઓની હાજરી ખૂબ સારા એવા પ્રમાણમાં છે. વિદ્યાર્થીઓ એક નવા ઉત્સાહ અને જોમ સાથે શાળામાં આવ્યા છે કે અમારે આ વર્ષે ખૂબ સારી મહેનત કરી અને જે પરિણામ પ્રથમ કસોટીમાં મળ્યું છે તેના કરતાં સારું પરિણામ મેળવવું છે. છોકરાઓએ શાળા અને વિદ્યાર્થીઓ અને શિક્ષકો બધાને ખૂબ ઉત્સાહભેર એકબીજા સાથે મળ્યા છે, બધાને હેપી ન્યૂ યર વિશ કર્યું છે અને નવા વર્ષમાં અમે શાળાને નામ રોશન થાય એવા પ્રયત્નો કરીશું એવું અમને આશ્વાસન પણ આપેલું છે. Nilamben Pandya, University Experimental School, Gujarati માધ્યમ આચાર્ય.